નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે. તેમની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના ગણિત વિષયના પ્રકરણ નંબર 4 સાદા સમીકરણ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો શરૂઆત કરીએ કે ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને સૌપ્રથમ તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને વિષય વસ્તુના મુદ્દા આપેલા છે અને પૂર્વ જ્ઞાન પણ અહીં તમને આપેલું છે. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, જો 7x વત્તા 4 બરાબર 25 હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે ડી. નંબર 2, વાયની કિંમત માટે વાય ઓછા 15 અને 2y વત્તા 1ની અભિવ્યક્તિ સમાન થશે, તો જવાબ આવશે ડી. નંબર 3, જો કે પ્લસ 7 બરાબર 16 હોય તો 8k ઓછા 72નું મૂલ્ય કેટલું? જવાબ આવશે એ 0. નંબર 4, જો 43 એમ બરાબર 0.086 હોય તો એમનું મૂલ્ય કેટલું? તો જવાબ આવશે એ. નંબર 5, નીચે પૈકી કયા સમીકરણનો ઉકેલ 5 છે? તો જવાબ આવશે ડી. નંબર 6, નીચે પૈકી કયા સમીકરણની રચના એક્સ બરાબર 0થી શરૂ થઈ છે? તો જવાબ આવશે સી. નંબર 7, -6 વત્તા એક્સ બરાબર -12નો ઉકેલ નીચે પૈકી કઈ સંખ્યા છે? તો જવાબ આવશે સી, -6. નંબર 8, સમીકરણમાં એક પદને એક બાજુથી બીજી બાજુ લઈ જવાની ક્રિયા કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે બી, પદની અદલા બદલી. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નંબર 9, એક બેગમાં 5 અને 2 રૂપિયાના સિક્કા છે. જો બંને સિક્કાની સંખ્યા સમાન અને અંતે અને તેનું મૂલ્ય 70 હોય તો 5ના એક્સ સિક્કાનું મૂલ્ય 5x છે, તો 2ના એક્સ સિક્કાનું મૂલ્ય 2x. તો સમીકરણનું સ્વરૂપ 5x વત્તા 2x બરાબર 70 થાય, એટલે કે છે ડી. તેમાં ખાલી જગ્યા 5 રૂપિયાના અને ખાલી જગ્યા 2 રૂપિયાના સિક્કા છે, તો કે 10 ને 10ના. નંબર 10, જો ઝેડ વત્તા 3 બરાબર 5 હોય તો ઝેડ બરાબર ખાલી જગ્યા થાય 2.
નંબર 11, પ્રાકૃતિક સંખ્યાઓમાં 4x વત્તા 5 બરાબર -7નો ઉકેલ ખાલી જગ્યા છે -3. નંબર 12, x ઓછા 1 બરાબર ખાલી જગ્યા જ્યારે 2x બરાબર 2 હોય તો જવાબ આવશે 0 ખાલી જગ્યામાં. નંબર 3, જો 9ના છેદમાં 5x બરાબર 18ના છેદમાં 5 હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે 2. નંબર 14, જો કોઈ એક સંખ્યાથી 10 બાદ કરતા 65 મળે તો તે તે સંખ્યા ખાલી જગ્યા છે 75. નંબર 15, જો 84 કોઈ સંખ્યામાંથી 12 વધુ હોય તો બીજી સંખ્યા ખાલી જગ્યા થશે 72. પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ ગણતરી કરી જવાબ મેળવો. નીચે આપેલ વિધાનને સમીકરણ સ્વરૂપે દર્શાવો. નંબર 16, પીમાંથી 5 બાદ કરતા 2 મળે તો પી ઓછા 5 બરાબર 2. નંબર 17, કોઈ એક સંખ્યાના 5 ગણામાં 7 ઉમેરતા 27 મળે તો ધારો કે કોઈ એક સંખ્યા એક્સ છે તો 5x વત્તા 7 બરાબર 27. નંબર 18, મોહન સોહન કરતાં 3 વર્ષ નાનો છે તથા તેમની ઉંમરનો સરવાળો 43 વર્ષ છે તો મોહનની ઉંમર એક્સ વર્ષ લેવી. તો અહીં તેમનો જવાબ લખી અને બતાવેલો છે જે તમે અહીં જોઈ શકો છો. નંબર 19, 20 વર્ષ પછી મનોજની ઉંમર તેની હાલની ઉંમર કરતાં 5 ગણી થશે તો મનોજની હાલની ઉંમર શોધો. તે પણ અહીં દાખલો લખી અને તમને બતાવેલો છે જે તમે અહીં જોઈ શકો છો. તો આ રીતના તમારે ગણવાનો રહેશે. ત્યાર પછી છે નંબર 20, કોઈ એક સંખ્યાના અડધામાં 45 ઉમેરતા તે સંખ્યાના 3 ગણા મળે તો તે સંખ્યા શોધો. તો તેમની પણ અહીં તમને ગણતરી કરી અને બતાવેલું છે જે તમે અહીં જોઈ શકો છો. તો આ રીતના તમારે પણ ગણતરી કરવાની રહેશે. ત્યાર પછી છે નંબર 21 કે એક બેગમાં 1 રૂપિયાના સિક્કાની સંખ્યા 2 રૂપિયાના સિક્કાની સંખ્યા કરતાં 3 ગણી છે. જો આ બેગમાં કુલ રૂપિયા 120 હોય તો તે 1 રૂપિયાના સિક્કાની કિંમત શોધો. તો અહીં સિક્કાની કિંમત અહીં તમને શોધી અને બતાવેલી છે જે તમે અહીં જોઈ શકો છો. તો અહીં આપણો જવાબ આવશે 72 રૂપિયા થશે. નંબર 22, ક્રમિક 3 પૂર્ણાંકોનો સરવાળો એ સૌથી નાના પૂર્ણાંકથી 5 વધુ છે તો તે પૂર્ણાંકો શોધો. તો તેમની પણ અહીં તમને ગણતરી કરી અને બતાવેલું છે જે તમે અહીં જોઈ શકો છો. તો આપણો અહીં જવાબ આપેલ છે કે પ્રથમ પૂર્ણાંક અને બીજો પૂર્ણાંક અને ત્રીજો પૂર્ણાંક. ત્યાર પછી નંબર 23, એક લંબચોરસની પરિમિતિ 40 મીટર છે. જો લંબચોરસની લંબાઈ તેની પહોળાઈના 5 ગણાથી 4 મીટર ઓછી હોય તો લંબચોરસની લંબાઈ શોધો. તો અહીં તેમની પણ ગણતરી કરીને એટલે કે દાખલો ગણી અને બતાવેલો છે જે તમે અહીં જોઈ શકો છો.
તો આ રીતના તમારે પણ ગણતરી કરવાની રહેશે. નંબર 24, સમદ્વિબાજુ ત્રિકોણમાં સમાન માપની બાજુનું માપ ત્રીજી બાજુના માપથી બમણું છે. જો ત્રિકોણની પરિમિતિ 30 સેમી હોય તો ત્રિકોણની ત્રણેય બાજુના માપ શોધો. તો તેમનો પણ અહીં જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો, એટલે કે ગણતરી કરી અને બતાવેલ છે. ત્યાર પછી નંબર 25, 150ને બે ભાગમાં એવી રીતે વહેંચો કે જેથી પ્રથમ ભાગ એ બીજા ભાગથી બમણો થાય, બંને ભાગ શોધો. તો તેમનો પણ અહીં દાખલો ગણી અને બતાવેલો છે, જે તમે અહીં આ રીતના જોઈ શકો છો. ત્યાર પછી નંબર 26 કે એક વર્ગમાં 60 વિદ્યાર્થીઓ છે. જો છોકરીઓની સંખ્યા છોકરાઓની સંખ્યા કરતાં ત્રીજા ભાગની હોય તો વર્ગમાં રહેલા છોકરાઓ અને છોકરીઓની સંખ્યા શોધો. તો તેમની પણ અહીં તમને ગણતરી કરી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 27, એક માણસ 2/5 ભાગની મુસાફરી ટ્રેન દ્વારા, 1/3 ભાગની મુસાફરી બસ દ્વારા, 1/4 ભાગની મુસાફરી કાર દ્વારા અને બાકીના 3 કિલોમીટરની મુસાફરી ચાલીને કરે છે, તો તેમની કુલ મુસાફરી કેટલા કિલોમીટરની હશે? તો તેમની પણ અહીં ગણતરી કરી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો, એટલે કે 180 કિલોમીટરની મુસાફરી થશે. નંબર 28, કોઈ એક સંખ્યાના બમણામાં તે સંખ્યાના અડધા ઉમેરતા 24 મળે છે, તો તે સંખ્યા શોધો. તો અહીં તમને દાખલો ગણી અને બતાવેલો છે, જે તમે અહીં જોઈ શકો છો, એટલે કે તે સંખ્યા મળશે 9.6 હશે. નંબર 29, સાચી દિશાનો ઉપયોગ કરી રોમન અંકમાં આપેલ ખોટા સમીકરણને સાચા સમીકરણમાં ફેરવો. એ બે દિવાસળી દૂર કરીને માન્ય સમીકરણ બનાવો. બી એક દિવાસળી દૂર કરીને બે અલગ અલગ માન્ય સમીકરણ મેળવો. ત્યાર પછી નંબર 30, માનસી એક સંખ્યા ધારે છે, તે સંખ્યાના 5 ગણામાંથી 7 બાદ કરીને પછી તેને 2 વડે ભાગે છે તો 28 જવાબ મળે છે. આ વિધાનને સમીકરણ સ્વરૂપે કઈ રીતે લખાય? તો તેમની પણ અહીં ગણતરી કરીને બતાવેલ છે. નંબર 31, 3n વત્તા 7 બરાબર 25ને ઉકેલવા માટેનું પ્રથમ પગલું કયું લેવું પડે? તો જવાબ આવશે ડી, બંને બાજુથી 7 બાદ કરીશું. નંબર 32, એક મેચમાં કોહલીના રન જાડેજાના રન કરતાં 3 ગણા છે. જો તેમના રન ભેગા કરવામાં આવે તો કુલ રન બેવડી સદી કરતાં 8 જેટલા ઓછા છે, તો તે મેચમાં બંનેએ કેટલા રન કર્યા હશે? તો તેમની પણ અહીં ગણતરી કરી, એટલે કે દાખલો ગણીને બતાવેલો છે, જે તમે જોઈ શકો છો.
ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, સમીકરણ એ એક્સ વત્તા બી બરાબર 0નો ઉકેલ છે, તો જવાબ આવશે સી. નંબર 2, એક્સ એ 7 કરતાં 3 વધુ છે તે સમીકરણ સ્વરૂપ લખી શકાય, તો જવાબ આવશે સી. નંબર 3, જો એક્સ છેદમાં 2 બરાબર 3 હોય તો 3 એક્સ વત્તા 2નું મૂલ્ય છે, તો જવાબ આવશે એ. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નંબર 4, બે સંખ્યાઓનો સરવાળો 81 છે. એક સંખ્યા બીજી સંખ્યાથી બમણી છે. જો નાની સંખ્યા એક્સ હોય તો બીજી સંખ્યા ખાલી જગ્યા છે 2x. સમીકરણનું સ્વરૂપ એક્સ વત્તા 2x બરાબર 81 છે. સમીકરણનો ઉકેલ એક્સ બરાબર 27 છે. બે સંખ્યાઓ 54 અને 27 છે. નંબર 5, જો એક સંખ્યામાં 20 ઉમેરીએ તો 45 થાય તો તે સંખ્યા ખાલી જગ્યા છે 25. પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ ગણતરી કરી જવાબ મેળવો. નંબર 6, કોઈ એક સંખ્યાનો પાંચમો ભાગ તે સંખ્યાની 5 જેટલો ઓછો છે. આ વિધાનને સમીકરણ સ્વરૂપે દર્શાવો. તો તેમની ગણતરી અહીં આપેલ છે. નંબર 7, કોઈ એક સંખ્યાના 6 ગણા એ તે સંખ્યાથી 10 વધુ છે. આ વિધાનને સમીકરણ સ્વરૂપે દર્શાવો. નંબર 8, એક છોકરીની ઉંમર તેના પિતાની ઉંમર કરતાં 28 વર્ષ ઓછી છે. જો તેમની ઉંમરનો સરવાળો 50 વર્ષ હોય તો છોકરી અને તેના પિતાની ઉંમર શોધો. તો તેમની પણ અહીં ગણતરી કરી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 9, કોઈ એક સંખ્યાને 6 વડે ભાગતા ભાગફળ 6 મળે તો તે સંખ્યા કઈ? તો તેમની પણ અહીં ગણતરી કરી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 10, એક લંબચોરસની લંબાઈ તેની પહોળાઈથી બમણી છે. જો લંબચોરસની પરિમિતિ 180 સેમી હોય તો લંબચોરસની લંબાઈ અને પહોળાઈ શોધો. તો તેમની અહીં પણ ગણતરી કરીને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.